બોટાદ પંથકમાં છેલ્લા બે દિવસથી ચોમાસાના આગમન ટાણે અતિવૃષ્ટિ સર્જાઈ હતી, જેથી અનેક નદી નાળા અને કોઝવે વરસાદી પાણીમાં ભરાઈ જતા તૂટી જવાની ઠેર ઠેર ઘટનાઓ સામે આવી હતી. બોટાદના રાણપુરથી નાગનેશ જતા રસ્તામાં કોઝવે નાળા તૂટી જતા તંત્રની ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડીને સામે આવી છે. હજી ચોમાસાનું સત્તાવાર રીતે આગમન થાય તે પહેલા તંત્રની પ્રી મોન્સૂનની કામગીરી શૂન્ય અને તેમાં પણ ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો છે, જેથી ચોમાસું શરૂ થાય તે પહેલા નવો કોઝવે બનાવવાની માંગ ઉઠી છે. મળતી માહિતી અનુસાર બોટાદ જિલ્લામાં છેલ્લા બે દિવસથી ઉપરવાસમાં ભારે વરસાદને પગલે સમગ્ર પંથકમાં અતિવૃષ્ટિનું નિર્માણ થયું છે, જેથી બોટાદથી રાણપુર, જોબાળા, નાગનેશ સહિતના ગામડાઓને જોડતા રસ્તા ઉપર કોઝવે બનાવવામાં આવ્યો હતો, પરંતુ પહેલા વરસાદમાં કોઝવે તૂટી જતા લોકોને ભારે હાલાકી થઈ છે. આ ઉપરાંત તંત્રની કામગીરી પર પણ સવાલ ઉઠ્યા છે. ત્રણ મહિના પહેલા બનાવવામાં આવેલા નાળામાં લોખંડનો ઉપયોગ નહીં થયો હોવાનો આક્ષેપ થયો છે. નાડું બેસી જતા અનેક મુસાફરો, રાહદારીઓને ભારે હાલાકી પડી રહી હોવાની જાણકારી સામે આવી છે, જેથી તાત્કાલિક નવો કોઝવે બનાવવા અથવા રિપેર કરવા માંગ કરવામાં આવી છે.
શું નામ છે તમારું?
મારું સંજય, નાગનેશ ગામ.
સંજયભાઈ, સંજયભાઈ, આ તમારા ગામનો જે આ જોડતો પુલ છે તૂટી ગયો છે, કેવી હાલમાં સ્થિતિ છે?
પુલ લોખંડ ન વાપરેલું દેખાતું નથી. લોખંડ ખરાબ હોય તો પુલ ઓલા થઈ જાય ને, અને પુલવાળાને બોર્ડે મારવું પડે છે, સાવચેતી હાલજો, બે ગયો છે, એમની કંઈ કર્યું નથી.
આ પાછળ કેટલા ગામો આવેલા છે?
પાછળ ત્રણ ગામ લાગે, જોબાળા, સલાળા, બલાળા, બધા અહીંથી જ હાલે છે. વેજકાવાળા અહીંથી જ હાલે છે. વરસાદ હોય ને તે
એટલે અજાણ્યા વાહન ચાલક નીકળે તો શું થાય?
વજન વાહન ચાલક નીકળે, ખબર ન હોય તો એને એક્સિડન્ટ થાય અને પડે, કારણ કે નાળું તૂટી ગયું છે. ખરાબ બનાવ્યું હોય તો તૂટ્યું હોય ને, સારું બનાવેલું નથી નાળું.
કાળુભાઈ મીઠાપરા.
કાળુભાઈ, રાણપુરથી નાગનેશ વચ્ચે આ નાળું એક તૂટી ગયું છે, કેટલા સમયથી, કઈ રીતની સ્થિતિ?
હજી હમણે બે બે ત્રણ મહિના અંદર જ આ બનાવેલું છે અને રોડ હજી હમણાં જ બનાવેલો છે, બે ત્રણ મહિના થયા. અને તમે જોઈ શકો છો, ચોખ્ખો ભ્રષ્ટાચાર દેખાય છે આમાં તો.
એટલે આમાં કે લોખંડ ક્યાંય ઉપયોગ થયો છે કે નહીં?
ના, બહાર તો દેખાતું નથી કે અંદર તો નાખ્યું હોય તો ભગવાન જાણે.
એટલે આમાં રાતના સમયે કોઈ વાહન નીકળે તો કેવી સ્થિતિ થાય?
જોખમ બી છે, તમે જોઈ શકો, જીવના જોખમ છે. કોઈક અચાનક અચાનક સીધું આવી ગયો હોય તો અંદર.
એટલે તાત્કાલિક શું થવું શું જોઈએ?
આમાં તાત્કાલિક રિપેરિંગ થવું પડે કે પછી એની ઉપર એક્શન લેવી પડે, નકર કોઈ કોઈ માણસ કોઈ દુર્ઘટના બને ત્યાં સુધી પહેલાં બની જવું પડે કમ્પ્લેટ આ.
રસિકભાઈ પ્રેમજીભાઈ નાગનેશ.
રસિકભાઈ, તમે અત્યારે આ તમારા ગામ જઈ રહ્યા છો ત્યારે વચ્ચે નાળું છે તૂટી ગયું છે, કેટલા સમયથી બન્યું હતું?
હા, એ તૂટી ગયો. એ ઓણ જ બન્યું છે શિયાળામાં ગમે તારે.
એટલે અત્યારે કેવી સ્થિતિ કેવી છે?
અત્યારે આમ હલાય એવું છે, પણ આમ એક વાહન હાલી શકે.
અને આ ક્યારે ગાબડું ક્યારે પડ્યું હતું ખબર છે?
એ તો આ વરસાદમાં પીડ્યો છે, આપણને એ તો ખબર ન હોય ને, આપણા ત્યાં હાજર હોય ને.
કેવું નુકસાન કેવું લાગે છે?
નુકસાનમાં તો આ તૂટી ગયું છે.
એટલે ખરેખર આમાં કંઈક ભ્રષ્ટાચાર થયું હોય, આમાં કંઈક ખોટું થયું એવું લાગે છે?
હવે એ તો આપણને ખબર ન હોય, જે કર્યું હોય એ.
આ આ કામ કેવું કામ કેવું થયું લાગે છે?
હવે કામમાં તો શું, હવે એ આ તૂટ્યું એટલે એ કામ સારું હોય તો જ એવું તૂટ્યું હોય ને.
ઓકે, હાલો.
Bhotabhai Sekhaliya, Divyang news, Ranpur, Botad.